હા, તમે એમ કરો માં બા, હાસુ કહું, ન સારું લાગે આવું. એ બા એને માને નહીં, મારું માને નહીં ને એ ઉપાધિ છે. આ ફેરીની ચાહે તમે હું કરવા જવાનું કરો. હેલો ભાઈ, ઓ ભાઈ, સાંભળો કે નહીં? તમને કહું છું. હા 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 સર, તમે અત્યારે અહીંયા કેમ? તમે અહીંયા આવ્યા? હું કંઈ થયું છે? કંઈ વાક છે મારો? તમે અહીંયા આવ્યા?
સોનલબેન, બે ઠામ છે ને મારાથી ઓલા કાચની રકાબીઓને કપ હતા ને ઈ બે ફૂટી ગયા. પણ હું કહું કે હાલ સોનલબેનને કહી આવું, વળી સોનલબેનને એમ થાય કે જો કેમ ફોડ નાખ્યા, એટલે છે ને ફૂટી ગયા છે. લ્યો, શું કરું? અરે, ઈ તમે આટલા બધા કેમ ફોડી નાખ્યા? કંઈ વાંધો નહીં, હવે બીજું શું કરવું? <laughs> થઈ ગયું ને બધું, ન્યા ખાના સમા થઈ ગયા છે ને. મારા મમ્મીની હમણાં આવવાના છે એ લોકો આટો મારવા, તો હું કહું વહેલું બધું કામ થઈ જાય પછી મારે એની પાસે બેસવાનું જ રહે ને, એટલા માટે મેં કીધું કાલ તમને પૂછ્યું. <laughs> હા હા, બધું કમ્પ્લીટ કરી નાખ્યું, પણ આમ ફૂટી ગઈ ને તો હાલ હું કહું સોનલબેનને કહી આવું, હું કહું કે વળી કહે કે જો કીધું નહીં, બરાબર ને? જાનવી, ગમી તને આ ડિઝાઇન ગમી મંગળસૂત્રની? હે, કેવી મસ્તીની છે કા? કેવી અસલ લાખી મારી રૂપારી વહુ રહેતી જાય. <laughs> જયદીપને તા અસલ ગમ્યું કા? મને એવું ગમ્યું હો, એવું અસલ છે. હવે હું તમને એમ કહેતી હતી બે જણાને કે આપણે એમ કહું સોનલને આટો મારી આવો. હે જાનવી, કે દીની કે કે હું જાનવી ભાભી નત મળી, નત મળી, તો મેં કીધું ગાલ જાનવી પૂછીને પછી કહું, હું કહું. સાચી વાત છે મમ્મી, કે દિવસની છે ને સોનલ દીદી નથી મળી. હાલો ને, મને બહુ મન થયું, પાછા પ્રેગ્નેન્ટ છે તો બિચારા હારે મળી જ નથી, તો એકવાર મળી લઉં ને એને. મને એવું મન થયું, પાછો તહેવાર આવે, એકલા એકલા ને બિચારાને કેમ ગમતું હશે? મમ્મી, આપણે વહેલું શ્રીમત કરીને એને તેડી આવવાની જરૂર હતી, એકલા એકલા બિચારાને ત્યાં રાખવા. પછી તો હમણાં હું આવી જઈશ, મેરેજ થઈ જાય પછી ટેન્શન નથી તમારે. એટલે મમ્મી, વહેલા આપણે તેડી આવીએ કે ના?
અરે જાનવી, એ વાત નથી, પણ છે ને સંદીપ જીજુ છે ને ના પાડે ઈ કે ના, હમણાં નહીં, કે પછી તો રહે જ 4-5 મહિના, ઈ કે સાતમે મહિને જ ઈ કે તેડી જાજો. એ વાત છે. તું તો આવી જાય એટલે જ ને અમારે નિરાંત છે કા મમ્મી? સોનલ આવીએ તો આવી ગઈ હે જાનવી, એટલે આપણે નિરાંત છે, નકર તો વળી ઉપાધિ થાય, તમારે કામ કરો કે છોકરાને સાચવો કે કાંઈ. હે જાનવી, તું આવી જાય એટલે નિરાંત થઈ જાય અમારે. ને તને કેવું લાગ્યું મંગલસૂત્ર એ તો કે.
તું ગાંડી થઈ ગઈ હું ઠેલો ભરવા માંડી તી? ક્યાં જાઉં એ મને કે. મુકાઈ ગયો હું તારો મગજ? ક્યાં જાઉં રૂપિયા વગર વાતું કરતી? હે, ક્યાં તારે જાઉં આ ઠેલા ભરીને? આ ફેરીની વહુ જાય, આપણે શું કરવા જઈએ? આ મેં મકાન કર્યું છે કે ઇન્યા નથી કર્યું તી ન્યા? આપણે ઇન્યા કર્યું હોય તો આપણે ભાગી જવું પડે, નકર એની ફરજ આવે માવતરને રાખવાની. વાતું કરતી ભલે ઓટલે બેઠી. હવે તો મારાથી તું બોલાઈ જઈશ એવો કંટાળી ગયો છું આ મોટી વહુથી. તા તે સડાવી જા, લેતી જા હવે.
તમે મને જ કોસજો હો, જઈએ હોય ને તઈ તમે મને જ ઓલું કરતા હોય, મને જ ઓલું કરતા હોય. કેમ જાણે મેં એક મોટું ઓલું કર્યું હોય, કોયરું બિસાડી એમ કહું માવતર વગરની સેતી મેં એમ કર્યું. એલા જરીક સંદીપને ફોન કરો ને તો આપણે ન્યા વયા જઈએ, બીજું શું કરું, ક્યાં જાઉં? હું એ જ વિચાર કરું, કીમણા જાઉં રૂપિયા વગર, ખાવું તા ખરી ને, પેટને ફાડો તા પૂરવો ને. જરીક સંદીપને ફોન કરો ને, શું કરે છે, તો આપણે ન્યા વયા જઈએ વહુ પાસે. આમે વહુ બિસાડીને મહિના સેતી કોઈ પાસે નહોતી. ઈ તા એમ થાય ને કે ને અહીં બધાને એમ થાય કે જો ને દિવાળી કરવા ગયા હે, એના કરતાં હું કહું એમ કરીએ આપણે. શું કયો છો તમે? હે, તો જીરીક ફોન કરો ને, મારો જ વિચાર એવો છે કે ત્યાં ભાગી જાય, બીજું શું કરું? અહીં તો ક્યાંય ગામમાં મકાન લઈ વાતું કરીએ માણસ, બીજે તો આપણે કંઈ ક્યાંય ડોહા માણસને થોડી કંઈ ખબર પડે તે કીમણાય વયા જાય. તમે થોડા હવે કંઈ કામ કરી શકો હે?
ના રે ના, ત્યાં તો જાઉં જ નથી. એક બે ને ત્રણ, મારે નથી ત્યાં જાવું. તું આવે એટલે પછી ત્યાં કંઈક ને કંઈક થયા રાખે. અહીંયા રે, તને ખબર પડે. ઝીણકી વહુને કે સંદીપને ત્યાં જરાય માન દીધું હમણાં એ વાત એ? હે, તને બુદ્ધિ આયલી? મોટી વહુ, મોટી વહુ, જા હવે મોટી વહુ પાસે. ખબર પડી ને હવે તારી? હે, તને એમ થાય કે મોટી વહુ આવી છે ને ઓમી છે ને સોનલ વહુ જીવું કોઈ રાખી ન હગે, એ તને ખબર છે? રોગે રોગી એને બિસાડાવને મહિના હતા ને તે મોટી વહુનો સાથ દીધો. હરમ ન થાય હરમ? પછી ભગવાન જોજો હવે, જો લેતી જા હવે, જા.
હું લેતી જા? હું મેં કર્યું? તમે તો મને જ ઉપાડા લ્યો મારા હારે બધાય. મોટોય મને ખીજાય, સંદીપ મને ખીજાય, મોટી વહુએ બોલે. હવે તમે બોલો, તમને ઘરનું માણસ, તમને ઓલું નથી થતું કે મારા ઘરનું માણસ હેરાન થાય છે? મોટી વહુનો સાથ દીધો જ, મા બાપ વગરની હતો જ દીધો. એ તો તમને કહું કેટલીક વાર કેવું મારે હવે કહું કે આપણે બીજે ક્યાં પડી હું લ્યો કયો તમે. આપણે તમારે રહેવું જ રહ્યો તો હું એકલી ક્યાંક વહી જાઉં, કંઈ નહીં. તમે સંદીપને ફોન ન કરો તો આશ્રમમાં વહી જાઉં ને આફેડા સંદીપને ખબર પડીએ ને કે માં ન્યા ગઈ, મારો દીકરો દોડતો આવીએ, મારે કેવું નહીં પડે કે દીકરા તું આવી મને તેડી જા. જોજો મારો દીકરો એવો છે ને મને રાખે છે, ભલે મારી મેં એને કંઈ ઓલું નથી કર્યું, હું મારા ખીજમાં હતી કે આવા ભવાડા કર્યા ન હારા લાગે, આપણે માણસ વૈસાઈ રહે, પણ તમે નથી સમજતા.
હું હેઠું જોઈ ગઈ હવે. હરમ કર હરમ. તઈ ઉલાયરા ને હવે તારે એને ઘેર જાઉં. હું ફોન કરું તો ઓલી રાખે નહીં સોનલ વહુ તને, એ તને ખબર છે? સોનલ વહુ હાવ કાળઝાળ થઈને ગઈ, રડતી રડતી ગઈ બિસાડી. બાપુજી હાલો છેલ્લે સુધી મારું તો મલક છે. મેં તો કોઈ હારે નથી બગાડ્યું, મને તો ગમે એ રાખી લે હમણાં. તને કોઈ ન રાખે, આશ્રમમાંય તને ન રાખે, કેમ કે ન્યાય તું બગાડ કોકનું ને કોકનું, એટલે ન્યાય તને ન રાખે, એટલું તું વિચારી લેજે હો.
એ મારો કંઈ વાંધો નહીં, મને કોઈ ન રાખે દો. બે બે દીકરા કેવા હાટું જણ્યા, ભગવાન દીકરી દીધી હોત ને તો એને ઘેર બે દી પડવા થાત, કોઈને ઘેર પડાય નહીં. બેનને ઘેર વહી જાઉં બહુ. હું આમ બેનને મને એમ કે ગોયરું માનો ને તમે તો સંદીપને ત્યાં વયા જાય. હું જાઉં મારી બેનને ઘેર. હો ને તમારે રહેવું રહ્યો, જેમ કરવું એમ કરો. મોટી વહુ પાસે રહ્યો તો ખબર પડીએ. ઓલી કાલ હવાર ઓલા રે બાયડી હોય તો સાથ દે, મોટી વહુ નહીં દે.
મને તો બધાય રાખીએ, એ તો કહું ને તને.
સોનલ, તને કહું.
હા, બોલો ને, કામ હતું તમારે? હાલો હવે સોનલબેન, હું જાઉં છું, મારે કામ થઈ ગયું. અને હવે કંઈ કામ હોય તો મને ફોન કરી દેજો વેલેરો, બરાબર? હા હા, તમે નીકળો, વાંધો નહીં.
કંઈ વાંધો નહીં, તમને નીકળો, ત્યાં છે ને એ બાજુમાં જ તમને રિક્ષા મળી જાહે, તમે ટેન્શન ન લેતા. જીરીક નીકળશો ને એટલે તમને રિક્ષા મળી જાય, નકર મૂકી જાઉં તમને ત્યાં સુધી.
હે? હું કયો?
આ કહું ન મળે તો મૂકી દઉં, પહેલી વાર આવ્યા ને એટલે.
અરે ના ના, હું વહી જઈશ. હા, હાલો ભલે સોનલબેન, કામ હોય તો કહેજો. ઓહો, આવજો. હું બોલ્યા તમે? હે?
ના, હું કહું બિચારા પહેલી વાર આવ્યા તો હું કહું કે એને છે ને, હું કહું કે મૂકી આવું અહીં ખૂણા સુધી, એને મળે નહીં તો એટલે, બીજું કંઈ નથી કહેતો. હાલ હવે હું ગામમાં કામ હે પતાઈ આવું, હમણાં આવું. દિવાળીનું બધું તું મગાવ્યું ને લિસ્ટ લેતો આવું હો.
એ તમને ખબર ને, દર વખતે ધનતેરસ ઉપર હું લાવું છું. આજ વખતે જ લઈ દ્યો મને. કઈ નહીં લઈ દ્યો અત્યારે મને.
અત્યારે હું લઈ દઉં હું તને, હે? આમ જોજે, હમણાં હા ડિલિવરી પછી અમે તો બધું લઈને આવશું ને, હે, આપણા બાળક માટે સોનાનું ત્યારે લેવું જોઈએ ને. અત્યારે તો જો સોનાનો ભાવ, હું તને લઈ દઉં, બોલ તારે શું લેવું છે? લેવું હોય કે.
પહેલાં તો બોલી ગયા કે બાળક આવે તો લઈ દઈશ. હવે તો હું સમજી ગઈ હોય ને પછી કહો કે બોલ તારે શું લેવું? કાંઈ નથી લેવું. મારે કંઈ સોનામાં નહોતું લેવું, મારે તો ચાંદીમાં લેવું હતું. એમ કીધું. ધનતેરસ ઉપર દર વખતે આપણે સોનું લઈએ છીએ, પણ અત્યારે તો બહુ મોંઘું છે, તો મને ચાંદીમાં તો લઈ દ્યો.
આમ તો જો સોનું, બોલ તારે શું લેવું? સોનામાં લઈ દઉં બસ. નાનું એવું પેન્ડલ લઈ દઉં હાલ, આપણા બેયના નામનું. લેવું છે? લેવું તને કહું.
નથી લેવું મારે.
અરે ગાંડી, સોનું તું કે ને તો તને સોના ચાંદીથી મળી દઉં. હાલ હાલ હાલ.
જાઓ ને, એવું હું બોલો છો?
तू मेरे सामने, मैं तेरे सामने, तुझको देखूं कि प्यार करूं, ये कैसे हो गया, तू मेरी हो गई।
જાઓ ને, ખોટા બોલતા. મને ખોટું બોલો નહીં જરાય ગમતું જ નથી, પસંદ જ નથી. તમે આવી રીતે ખોટું બોલ્યા રાખો.
આજે લઈ દઉં હાલ, કાલ ધનતેરસ છે ને, આપણે પાક્કું સોનાની દુકાને જઈ અને તારે જે લેવું એ લઈ લે બસ. એમાં હું ન્યા લઈ લે, લઈ લે.
સંદીપ, હું તો મજાક કરતી હતી, તમે તો મારા પ્રિય છો. ના રે, હું તો મજાક કરું છું. તમને જે ગમે ને એ મારા માટે છે ને ગિફ્ટ લેતા આવજો બસ. બાકી કંઈ સોના ચાંદી નથી લેવું મારે કંઈ, હું તો મજાક કરતી હતી.
મને ખબર છે મારી ઘરવાળી છે ને બહુ જ સારી છે, પણ તારા માટે પાક્કું હવે ગિફ્ટ લઈ આવી. આજે જ ગામમાં જઈને આજ લઈ આવી. ઓકે?
સારું, હાલો જલ્દી જાઓ, બધો માલ મગાવ્યો એ લઈ આવો બધું, પછી કોઈ મહેમાન કે આવે તો વાંધો ના આવે. અને હા, મમ્મીને છે ને એ બધા સોની બજારે ગયા ને તો છે ને આવવાના છે આટો મારવા.
હા, લાલ લેતો આવું હો.
કેવા છે હા.
જી સાહેબ, તમે કેમ આવવું પડ્યું તમારે અહીંયા? કંઈ શું થયું છે કંઈ? કંઈ નથી થયું. તમારા ઘરવાળા વાં ઓટલે હુતા હતા, બેઠા હતા, તમને બધાને હરમ નથી આવતી કે ન્યા એમ ઘરની સ્ત્રીને એમ બહાર ન ઉતારાય? અરે સાહેબ, તમે વાત જવા દો, એવા ઉપાડા લે હે. તમને શું કરવું? તમને ક્યાં નથી ખબર કે એને શું કર્યું, શું નથી કર્યું?
સાના મુના રહ્યો, સાના મુના. ઝાપટ કોણ મારતું તું વા?
વાહ, શું કહેવાય, વાડીએ, હે? બાઈએ ન બસાવી ન તમે મને ઓલું કર્યું. એટલે કંઈ તમારી ઓલી છે, છોકરા રડે છે મારા વગર, હરમ નથી થતી? તમારે એકવાર ન હોય કે તને શું થયું, તું અહીં આવતી રે, સીધી ઝાપટ ઉગાવો જીવી સીધી ઝાપટ ઉગામો.
એવી રાયડું હું નાખે, હરમ થાય હરમ તને જરી રાયડું નાખે દીધું. સાહેબ, તમે આને સમજાવી દો કે અમે મારા મા બાપ અટાણે ઠેલા ભરે છે કે અમે વયા જઈએ. કીનું ઘર છે, કીની વાડી છે, હે? તમે વિચાર કરો, એવો આનો ઉપાડો છે. તમે બેન થોડું ખોટું કરો, બોલો તો તમારો વાંક શું છે? આ ઘર છોડીને મા બાપ ન જઈ શકે, તમારે જવું હોય તો વયા જાઓ, એ ન જઈ શકે એ તમને ખબર છે તમને?
મેં તો એને કીધું આપણે વયા જાય. મેં ક્યાં મા બાપને કીધું કે અહીંથી વયા જાવ? મારો હક થોડો બને કહેવાનો. એ ભલે નહીં રહી, અમે વયા જાય. આમ મને કહે કે તું મૂઈ લઈ જા, કામ કરવા જા. સાહેબ, હું થોડી કામ કરવા જાઉં ને કંઈ અહીં અમારાથી પૂરું નહીં થાય. મા બા ને બાપુજી ઝીણકાન્યા જાય, તમને ખબર છે એ રૂપિયાવાળો છે એ ત્યાં વયા જાય. હું એને એ જ કહું.
જો બેન, મા બાપ છે, ગમે ત્યાં રીએ, એને મન થાય ત્યાં રીએ. ન તમે એમ ન કહી શકો કે રૂપિયાવાળા ત્યાં રીએ ને અહીં રીએ ને એને મન થાય ને ત્યાં રીએ હો. એવું તમે ન બોલી શકો, આટલું બધું બોલો એમ ના હાલે ઘરમાં, હે? સાહેબ, આવું જ બોલે, આવું જ બોલે, આવી રીતે જ બોલે. મારા બા અટાણે ઠેલા ભરે છે, એ કે હું વહી જાઉં, એમ કરાય? તમે હાસું બોલજો. આમ ના હાલે. આટલું ઘરનું તમારે આટલું બધું બગડી ગયું, આની પહેલાં આવું થયું. આ તો હું ત્યાં ઓટલે સૂતા હતા બેન, એટલે હું જોઈ ગયો કે આ વસ્તુ ખરાબ લાગે, હે? બધા નીકળતા હોય ત્યાંથી, તો મેં કીધું આને શું પ્રોબ્લેમ છે, એટલે હું આને ઘરે મૂકી ગયો હોય, તમે બધા સોલ્વ કરી લેજો હો ને, મારું કંઈ ઓલું ન થાય. આ તો હું સમજાવું છું તમને બધાયને. હા સર, એને તમે સમજાવો, અમે તો થાકી ગયા સમજાવી સમજાવીને, એને તમે સમજાવો. ક્યાં ગયા તમારા બા? બોલાવો એને, હાલો.
બા તો હમણાં એની જ ઉખેરીએ, એનું જ બોલીએ, એનું જ કરીએ કે આમ થયું ને ઉમ થયું ને તેમ થયું ને એટલા વરસ હાઈસવા તોય મારું કંઈ હાયલું કોઈ દી કંઈ?
ચૂપ રહેવાય હે બેન ઘડીક વાર કે નહીં રહેવાય?
બેન, જરીક આવજો તો. આવું હું છોકરા.
Thank you Jaydeep.
કેવા માટે thank you Janvi? બોલ તો ખરી, કેમ thank you thank you કરે છે?
Thank you Jaydeep. Mummy હોય ત્યારે તો હું તમને thank you ન બોલી શકું ને, એટલે હું કાલ અત્યારે બોલી દઉં, એટલે મેં કીધું.
બરાબર છે. સરસ, તને ગમ્યું ને બસ હું તો એમ જ કહું, તને ગમે ને એટલે બસ હું તો એમ જ કહું છું જાનવી. તું મસ્ત લાગે છે હો.
જાઓ ને, હવે મમ્મી આવશે તો કહેશે કે આ હું બોલે છે. હા, સારું લ્યો, હાલો આપણે સોનલ દીદી ત્યાં જઈએ. મને તો એવું જ ખુશ થઈ કે સોનલ દીદી ત્યાં જાવું છે.
આવો, તને ને સોનલને બહુ વાલું નહીં? હાવ જલ્દી જલ્દી. શું કરે? હા છે ને તારા મમ્મી મજામાં છે ને? હું પાછો તને પૂછતાય ભૂલી ગયો.
હા, મમ્મીને મજામાં. તમે <laughs> કાંઈ વાંધો નહીં, એવું કંઈ ન હોય કે પૂછવાનું જોઈએ ને, <laughs> મજામાં હોય ને.
સારું તો હાલો હાલો જલ્દી હવે જઈ આવીએ ને, એક કામ થઈ ગયું કાં લેવાઈ ગયું.
હા હો, મસ્ત લેવાનું.